આ વખતે હોળી ધુળેટી પર છે ચંદ્રગ્રહણ, ભૂલથી પણ ન કરતા આ કામ. મિત્રો, આ વર્ષે 13 અને 14 માર્ચે હોળી અને ધૂળેટી ઉજવવામાં આવશે અને આ વખતે આ તહેવારો પર ચંદ્રગ્રહણ પણ છે. એવામાં કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી બને છે. તો આ વિડીયોને અંત સુધી જોજો, જેથી જરૂરી માહિતી મળી જાય. જણાવી દઈએ કે આ વર્ષે ફાગણ માસના શુક્લ પક્ષની ચતુર્દશી એટલે કે ચૌદસ તિથિ 13 માર્ચને ગુરુવારે સવારે 10:35 સુધી રહેશે. આ પછી પૂર્ણિમા એટલે કે પૂનમ તિથિની શરૂઆત થશે. પૂર્ણિમાની તિથિ 14 માર્ચને શુક્રવારે બપોરે 12:23 સુધી રહેશે. એ પછી વદ પક્ષની એકમ તિથિ રહેશે. સામાન્ય રીતે હોળી પર સૂર્યાસ્ત પછી હોલિકા દહન કરવાની પરંપરા છે, પણ આ વખતે વધારે મોડું થશે. આ વર્ષે ભદ્રાના સાયાને કારણે હોલિકા દહન માટે લાંબો સમય રાહ જોવી પડશે. ભદ્રાકાળ 13 માર્ચને ગુરુવારે સવારે 10:35 શરૂ થશે અને રાત્રે 11:26 સમાપ્ત થશે. ત્યારબાદ હોલિકા દહન કરી શકાશે. હોલિકા દહન પૂનમ પર કરવામાં આવે છે, પણ ભદ્રાકાળમાં હોલિકા દહન કરવાની મનાઈ હોય છે. આવી સ્થિતિમાં તેની પૂર્ણાહુતિ પછી હોલિકા દહન રાત્રે 11:26 પછી કરી શકાશે. 13 માર્ચે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર રહેશે. આ ઉપરાંત બુધ, શુક્ર અને રાહુ ગ્રહ મીન રાશિમાં ગોચર કરશે, જ્યારે સૂર્ય અને શનિ કુંભ રાશિમાં રહેશે, જે ગુણવાન છે. જણાવી દઈએ કે 14 માર્ચે ધૂળેટી પર ચંદ્રગ્રહણ થશે. ચંદ્રગ્રહણ સવારે 9:29 શરૂ થશે અને બપોરે 3:29 સુધી ચાલશે. આ ગ્રહણ ખગ્રાસ ચંદ્રગ્રહણ હશે, પણ તે ભારતમાં દેખાશે નહીં, એટલે આપણે તે પાળવાનું રહેશે નહીં. આવી સ્થિતિમાં તેનો સૂતકકાળ ભારતમાં માન્ય રહેશે નહીં. આ ગ્રહણ અમેરિકા, પશ્ચિમ અમેરિકા, પશ્ચિમ યુરોપ, પશ્ચિમ આફ્રિકા, પેસિફિકમાં દેખાશે. માટે આ દેશોમાં રહેતા હિન્દુઓએ આ ગ્રહણ પાળવાનું રહેશે.
ગ્રહણ દરમિયાન ચંદ્ર કન્યા રાશિ અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં રહેશે. આ સમય દરમિયાન કેતુ પહેલેથી જ કન્યા રાશિમાં હશે, જેના કારણે બે ગ્રહોની જોડી થશે. તેથી આ સમયગાળા દરમિયાન કેટલાક કાર્યો ટાળવા જોઈએ. જે દેશોમાં આ ગ્રહણ દેખાવાનું છે તેઓ આ બાબતોનું ધ્યાન રાખે. પહેલું, ભગવાનની મૂર્તિઓને સ્પર્શ કરશો નહીં. બીજું, ગ્રહણ દરમિયાન સૂવું ન જોઈએ. ત્રીજું, સોય સંબંધિત કોઈ કામ ન કરો. ચોથું, સગર્ભા સ્ત્રીઓએ કોઈ કામ ન કરવું જોઈએ કે ભોજન ન કરવું જોઈએ. પાંચમું, આ સમય દરમિયાન કંઈ પણ છોલવું કે કાપવું જોઈએ નહીં. અહીં ચંદ્રગ્રહણનો સમય ભારતના સમય પ્રમાણે આપ્યો છે, પણ જે દેશોમાં ચંદ્રગ્રહણ દેખાવાનું છે તેમણે એ પ્રમાણે પોતાના દેશ પ્રમાણેનો સમય નક્કી કરી લેવો અને તે પ્રમાણે સૂતકકાળ પાળવો. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી. તિથિ અને ગ્રહણના સમયની માહિતી drigpanchang.com પરથી લેવામાં આવી છે, જે અમદાવાદના સમય અનુસાર છે. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.